તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કબરાઉ મોગલધામના બાપુની જે દીકરી ભાગી ગઈ છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બાપુને નીચું બતાવવાની કોશિશ કરી રહ્યા છે. દોસ્તો, તમને ખબર હતી કે ઘણા લોકો અવારનવાર વસ્તુઓ પણ બાપુ વિશે બોલી રહ્યા છે અને ઘણા બધા મેણા પણ બોલી રહ્યા છે. દોસ્તો, તો આપણે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે મોગલધામના બાપુની જે દીકરી એક શખ્સ સાથે ભાગી ગઈ હતી અને નવસારીની અંદર 5થી 6 દિવસ પછી પકડી લેવામાં આવ્યા હતા અને દીકરીએ ખુલાસો પણ કર્યો હતો દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, બાપુને નીચે બતાવવાની કોશિશ કરી રહ્યા છે દોસ્તો. તો આપણે એટલું જ કહેવાનું છે, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ કરી રહ્યા છે અને કે કારણ કે આજે બાપુના ઘેરે છે તો કાલે આપણા ઘરે પણ આવો વારો આવી જાય દોસ્તો. લોકોનું એવું કહેવું છે કે બેન દીકરીઓને બાપુ સલાહ આપતા હતા, પોતાના ઘરે જ આવું થયું તો બાપુ એને દીકરીને સલાહ ન આપી દોસ્તો. તો હાલ એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર હતી કે મોગલધામના બાપુ જે હતા એનું સારું એવું નામ પણ હતું, દેશ વિદેશથી લોકો પણ દર્શન કરવા આવતા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મોગલધામના બાપુની જે દીકરી એક શખ્સ સાથે ભાગી ગઈ હતી અને ભાગીને એમ કહેવાય છે કે દીકરીએ ખુલાસો પણ કર્યો છે. દીકરી એવું બોલી છે કે મારી મરજીથી મેં એની સાથે લગ્ન પણ કરી લીધા છે અને મારી મરજીથી હું ભાગી હતી. અને બાપુની એક ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. બાપુ એવું બોલ્યા છે કે બાપુ કોઈથી ઝૂક્યા નથી ને ઝૂકવાના પણ નથી. હાલ એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.